ખેડૂત મિત્રો, આજે આપણે લીંબુનું ખટ્ટા જૈવ રસાયણ વિશે થોડી આપણે ચર્ચા કરીએ, માહિતી આપીએ. તો આ છેલ્લા ચાર મહિનાથી બનાવેલું છે ખટ્ટા જૈવ રસાયણ, લીંબુનું ખટ્ટા જૈવ રસાયણ. હવે આ કઈ રીતે બનાવવું? તો એક, ત્રણ અને દસના રેશિયામાં આ વસ્તુ બનતી હોય છે અને તમે ઉપયોગ કરવાનો એના ત્રણ મહિના પહેલાંથી આ બનાવવું પડતું, ઓછામાં ઓછા ત્રણ મહિના થવા જોઈએ. બનાવવાની સિસ્ટમ છે, અમે બનાવીએ, અમારે વધારે જરૂર છે એટલે વધારે બનાવીએ. એટલે અમે ચૌદ કિલો ગોળ લીધેલો છે, ચૌદ કિલો ગોળ, પછી એના ત્રણ ગણો લીંબુ લેવાનો. જે તમે ગોળ લો એના ત્રણ ગણો લીંબુ લેવાનો. તો અમે બેતાળીસ કિલો, ચૌદ તરી બેતાલીસ, બેતાળીસ કિલો લીંબુ લીધેલો હોય. લીંબુને બે ફાડ કરી દેવાની, બે ફાડ કરીને અંદર નાખવાનો હોય. અને પછી દસ ટકા પાણી, એટલે આપણે ચૌદ કિલો ગોળ લીધો હતો એના દસ ટકા દસ ગણું પાણી લેવાનું, એટલે એકસો ચાલીસ લીટર પાણી થયું, બેતાળીસ કિલો લીંબુ થયો, ચૌદ કિલો ગોળ, એટલે બસો લીટર આવી બની જાય, બરોબર. અને ત્રણ મહિના સુધી અને હવા ચુસ્ત બંધ કરી દેવું પડે. હવા ચુસ્ત, હવા અવર જવર ના થવી જોઈએ, હવા ચુસ્ત બંધ કરવું પડે. હા, હવા ચુસ્ત, અને વગર બોધી કાઢવાનું. અને અઠવાડિયામાં આમાં એર થાય તો બે વખત તમારે કાઢવો પડશે. એર અંદર થાય તો બે વખત કાઢવાનો. અને એ પછી ત્રણ મહિના સુધી નહીં ખોલવાનું. અને ત્રણ મહિના પછી તમે એનો ઉપયોગમાં લઈ શકશો. એને હલાવી નાખવાનું અને લીંબુ ગળી ગયો છે બધો, અને એના ઉપયોગમાં લઈ શકશો. તો તમારો જે પાકની પરિસ્થિતિ પ્રમાણે એને છોટવાનું હોય કે શરૂઆતમાં શું હોય, દોડી નીકળતી હોય એ વખત ત્રણ ટકા છોટવાનું, કારણ કે જો છોટવાનું અવળ અવળ થાય તો આ એન્ઝાઇમ છે લીંબુનું, એટલે વધારે છંટકાવ થાય તો ફૂલને ઘેરવાનું કામ કરશે, ફૂલાવાનું ઘેરવાનું કામ કરશે ને બિહારનું કામ કરશે. કઈ અવસ્થાએ તમે છોટો એ ખાસ ધ્યાન રાખવું પડશે. ત્રણ ટકા છે ને એ શરૂઆતની દોડી નીકળતી હોય એ વખત ત્રણ ટકા છોટવાનું. પછી દોડીમાંથી ફૂલ અવસ્થા થોડી આવે એટલે બે ટકા છોટવાનું. અને તો મયથી શેગ આવવાની શરૂઆત થાય એટલે એ બેથી દોઢથી બે ટકા તમે છંટકાવ કરી શકો. તો તમારે જે પીજીઆરને લાવવો પડે છે એ લાવવો નહીં પડે. અને આ રહ્યો છંટકાવ થશે તો તમારો બિહાર બહુ સારો આવશે અને જે મધમાખી છે કે ભમરી છે એ તમારા ખેતરમાં ખૂબ આવશે અને એ આવશે તો જ તમારા સરગવાની અંદર રિઝલ્ટ સારું મળશે. ઓકે.